આવતીકાલે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે રક્ષાબંધનના મહત્વની પૌરાણિક કથાઓ સંદર્ભે શ્રી સનત પંડ્યા મહારાજ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી આવતીકાલે શ્રાવણ સુદ પૂનમ એટલે કે નારિયેરી પૂનમના દિવસે રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવશે આ દિવસે બહેનો માટે પોતાના અને માનેલા ભાઈને રાખડી બાંધવાનો દિવસ છે બહેન અંતરના પ્રેમના ધાગાની રાખડી બાંધીને પોતાના ભાઈના જીવનની રક્ષા માટે પ્રભુને પ્રાર્થના કરી ભાઈ બહેનના પવિત્ર સંબંધને શ્રદ્ધા અને લાગણીથી ગૌરવ પ્રદાન કરે છે આ દિવસે બ્રાહ્મણો માટે જનોઈ બદલવાનો દિવસ બહેનો માટે પોતાના ભાઈને રાખડી બાંધવાનો દિવસ અને દરિયાઈ માર્ગે વેપાર ધંધો કરનારા માટે હાજર થયેલા ભગવાન વિષ્ણુ એ દક્ષિણ તરફ ત્રણ ડગલા પૃથ્વી માંગી પ્રથમ પગલે સમગ્ર પૃથ્વી માંગી પગલે સ્વર્ગ અને બાકીનું ત્રીજું પગલું બલિરાજાના મસ્તક પર મૂકી તેને પાતળમાં મોકલી દીધું દુખી થયેલા લક્ષ્મીજીએ બલી રક્ષણ થાય તે માટે તેમના હાથે રાખડી બાંધેલી આ પ્રસંગે યાદમાં બળેવનો તહેવાર ઉજવાય છે બલી પરથી બળેવ શબ્દ પ્રચલિત બન્યો રક્ષાબંધન પર્વની મહત્વતા સંદર્ભે શ્રી સતન પંડ્યા મહારાજ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી ઓમ ભરણા નામર્થ સંઘા નામ રસાનામ છંદસામપી મંગલાયક સર્વપ્રથમ જીવન્યુઝના તમામ દર્શકોને જય સિયા જય શ્રી કૃષ્ણ આપણો ભારત દેશ ઉત્સવ પ્રિય છે દરેક ઉત્સવો આ બાર મહિનામાં આવતા રહેતા હોય છે અને એમાં પણ વિશેષ કરી આ ચાર મહિના જેને ચાતુર્માસ કહેવાય છે એમાં તો ઘણા બધા ઉત્સવો આવતા હોય છે એમાં હાલમાં જે હવે આવવાનો છે આ ઓગણીસ તારીખે શ્રાવણ માસમાં આપણે ત્યાં જે મહિનાઓ છે એ નક્ષત્ર ઉપરથી એનું નામ રાખવામાં આવ્યું છે જેમ કે કૃતિકા નક્ષત્ર છે તો કાર્તિક માસનું નામ થયું મૃગશીર્ષ નક્ષત્ર છે તો માર્ગશીર્ષ નામ થયું એ જ રીતે શ્રવણ નક્ષત્ર ઉપરથી શ્રવણ શ્રાવણ માસ થયો અને એમાં આ શ્રવણ નક્ષત્ર આવે અને શ્રાવણ માસ અને પૂનમ હોય તે દિવસે આપણે ત્યાં શ્રાવણી પૌર્ણિમાનો ઉત્સવ ઉજવાય છે એમાં વિશેષ કરી આ શ્રાવણી પૌર્ણિમાને બળેવ એવું પણ કહેવામાં આવે છે અથવા તો આપણે ત્યાં રક્ષાબંધન એવું પણ કહેવામાં આવે છે આમાં આ બળેવના દિવસે એટલે શ્રાવણી પૌર્ણિમાના દિવસે બ્રાહ્મણો યજ્ઞોપવિત બદલે છે આમ તો આપણે ત્યાં ત્રણ વર્ણના લોકોને યજ્ઞોપવિત પહેરવાનો અધિકાર છે બ્રાહ્મણ ક્ષત્રિય અને વૈશ્યને અને આ યજ્ઞોપવિત દર ચાર મહિને આમ તો બદલવાની હોય છે અથવા તો આપણે ત્યાં સ્મશાનમાંથી એટલે સૂતકમાંથી પણ આવીએ સૂતકની નિવૃત્તિ પછી પણ આપણે આ પવિત બદલવાની હોય છે પણ આ દિવસે શ્રાવણી પૌર્ણિમાના દિવસે વિશેષ કરી બ્રાહ્મણો માટેનો મહત્વનો ઉત્સવ છે અને તેમાં પવિત બદલવામાં આવે છે આપણે ત્યાં પવિતનો બહુ જ મહિમા છે બ્રાહ્મણ બાળકને આપણે ત્યાં પાંચમા મહિ પાંચમા વર્ષે કે અષ્ટમે વર્ષે આઠમા વર્ષે યજ્ઞોપવિત સંસ્કાર કરવામાં આવે છે ઉપનયનનો અર્થ એને તે યજ્ઞોપવિતને આપણે ત્યાં ઉપનયન પણ કહેવામાં આવે છે ઉપનયનનો અર્થ બહુ સુંદર થાય છે ઉપ એટલે અલગથી અને નયન એટલે આંખ એક અલગથી એક આંખ આપવામાં આવે છે એક ચક્ષુ આપવામાં આવે છે એને પણ ઉપનયન કહેવાય એક અર્થ એવો પણ આપણે ત્યાં વિદ્વાનો દ્વારા કરવામાં આવ્યો કે ઉપ એટલે નજીક અને નયન એટલે ગતિ કરવું ગતિ કરવું કોની નજીક જવું તો કે ગુરુની સમીપ જવું આપણે ત્યાં એવું કહેવાય છે કે યજ્ઞોપવિત સંસ્કાર થયા પછી એ જે બ્રહ્મચારી હોય છે એ જે દ્વિજ હોય છે એ ગુરુ પાસે જાય છે સમિધા લઈને જાય છે અને ત્યાં ગુરુ પાસે જઈ અને ગુરુ પાસેથી વિદ્યા પ્રાપ્ત કરે છે આપણે ત્યાં ઉપનયનનો બહુ જ મહિમા તો ઉપનયન એ વેદ ભણવા માટેનો એક અધિકાર લાઇસન્સ પણ છે એવું પણ કહી શકાય આપણે તો એવું કહેવાય છે કે જ્યાં સુધી ઉપનયન સંસ્કાર ન થાય ત્યાં સુધી વેદનો અધિકાર એને મળતો નથી તો પછી ઉપનયન સંસ્કાર થાય એટલે પછી એની ગતિ ગુરુ તરફની થાય છે અને ગુરુ પાસેથી એ જ્ઞાનની પ્રાપ્તિ કરે છે એટલે એની ગતિ જ્ઞાન તરફ જાય છે આપણે ત્યાં બહુ પ્રસિદ્ધ કથા છે પુરાણમાં કે હનુમાનજી મહારાજ જન્મ્યા અને જન્મ્યા પછી એમને ભૂખ લાગી બાલ સમય રવિ ભક્ષ લિયો તબ હા અને સૂર્યનારાયણ ભગવાનને જોઈને એમને થયું કે આ ફલ છે લાવ ભૂખ લાગી છે તો આ સૂર્યના જ એ આ ફલને જ હું ખાઈ જાઉં અને સીધા એ ગતિ કરે છે આ સીધી ગતિ શું બતાવે છે સૂર્ય એમના ગુરુ છે અને એમની જ્ઞાનની ભૂખ છે આ કોઈ સામાન્ય ફલની ભૂખ નથી હોતી તો અહીંયા જ્ઞાનની ભૂખ છે અને હનુમાનજી મહારાજ જન્મ્યા પછી એમની જ્ઞાનની ભૂખ સંતોષવા માટે સીધા ગુરુ પાસે જાય છે સૂર્ય પાસે જાય છે તો અહીંયા પણ આ જે દ્વિજ જે છે એ ગુરુ પાસે જાય છે અને વિદ્યા પ્રાપ્ત કરે છે તો આ ઉપનયન એટલે કે વેદ ભણવા માટેનો એક અધિકાર તમને મળે છે ત્યાર પછી એક અર્થ એવો પણ કરી શકાય કે સતત ભગવાનનું સાનિધ્ય મારી પાસે છે ભગવાન સતત મારી પાસે છે ઉપનયનનો આપણે ત્યાં બહુ સરસ અર્થ છે કે યજ્ઞોપવિત ડાબા ખભા પર ખભા ઉપર બ્રાહ્મણો ધારણ કરે છે કે દરેક વ્યક્તિ ડાબા ખભા ઉપર ધારણ કરે છે અને આ જે યજ્ઞોપવિત છે એમાં તંતુઓ છે તાર છે અને નવ તંતુ છે અને નવ તંતુમાં બધા દેવતાઓનું આવાહન કરવામાં આવે છે પ્રથમ તંતવ ઓમકારાય નમઃ ઓ આવાહન કરવામાં આવે છે દ્વિતીય તંતૌ અગ્નયે નમા અગ્નિનું આવાહન કરવામાં આવે છે તૃતીય તંતૌ નાગેભ્યો નમઃ નાગોનું આવાહન કરવામાં આવે છે ચતુર્થ તંતૌ સોમાય નમઃ સોમનું આવાહન કરવામાં આવે છે પંચમ તંતૌ પિતૃભ્યો નમઃ પિતૃઓનું આવાહન કરવામાં આવે છે ષષ્ઠ તંતો પ્રજાપતિ પ્રજાપતિનું આવાહન કરવામાં આવે છે સાતમા તંતમાં અનિલાયન મહા દેવતાનું આવાહન કરવામાં આવે છે તંતો યમાયન મહા યમનું આવાહન કરવામાં આવે છે અને નવમ તંતો વિશ્વેભ્યો દેવેભ્યોન મહા વિશ્વે દેવોનું આવાહન કરવામાં આવે છે તો આ નવે નવ તંતુઓમાં દરેક દેવતાઓનું આવાહન કરવામાં આવે છે અને પછી નવ તંતુઓને જોઈન્ટ કરી અને પછી ગ્રંથિ બનાવવામાં આવે છે તે ત્રણ ગ્રંથિ બને છે અને ત્રણ ગ્રંથિમાં પણ એમાં એ ગ્રંથિના પણ દેવતાઓ છે એમાં એક ગ્રંથી ઉપર એનું આવાહન કરવામાં આવે છે એક ગ્રંથિ ઉપર વિષ્ણુ ભગવાનનું આવાહન કરવામાં આવે છે અને એક ગ્રંથિ ઉપર મહેશ શિવજીનું આવાહન કરવામાં આવે છે બ્રહ્મા વિષ્ણુ અને મહેશનું આવાહન કરવામાં આવે છે ટૂંકમાં આ બધા જ દેવી દેવતાઓ આ બધા જ દેવતાઓ સતત મારી સાથે છે એવો એક ભાવ આ યજ્ઞોપવી દ્વારા આવે છે જો આપણે ત્યાં આપણા વડીલનું સતત આપણને સાનિધ્ય મળતું હોય આપણા આપણા માથા ઉપર કોઈકનો અંકુશ હોય તો હું ને તમે કોઈ પણ ખોટું કામ કરતાં અટકીએ છીએ આપણા બોસ હોય સામે તો સતત આપણે જાગૃત રહીએ છીએ કે ના ના મારે સતત કામ કરવાનું છે કામ કરવાનું છે કોઈ પણ ખોટું કામ કરવાનું નથી બસ તો વિચાર કરો જેની પાસે સતત ભગવાનનું સાનિધ્ય લઈને જે ભરતો હશે જે એવું વિચારતો હશે કે ના સતત મારા ખભા ઉપર મારી સાથે સતત પરમાત્મા છે એ એક પણ ડગલું ખોટું ભરતા પહેલાં કેટલી વખત વિચારતો હશે